બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે ખાસ કાઉન્સેલિંગ સત્રનું આયોજન. વડોદરા મહાનગર શિક્ષણ સમિતિ દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે એક વિશેષ કાઉન્સેલિંગ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી બોર્ડની પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓનો તણાવ ઓછો થાય અને તેઓ આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપી શકે તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો છે. વડોદરા શહેરના અંદાજે 30,000થી વધુ વિદ્યાર્થીઓ આ વર્ષે બોર્ડની પરીક્ષા આપવાના છે, જેમને આ સત્રનો લાભ મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા અભિયાનથી પ્રેરિત થઈને વિદ્યાર્થીઓને પરીક્ષાને ઉત્સવ તરીકે ઉજવવા અને ડરમુક્ત રહેવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. શિક્ષણ સમિતિનો મુખ્ય લક્ષ્ય વિદ્યાર્થીઓ પોતાના ક્ષમતા મુજબ શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકે તે માટે તેમને યોગ્ય વાતાવરણ અને માનસિક ટેકો પૂરો પાડવાનો છે. પરીક્ષા એ જીવનની એક મંજિલ છે, અંતિમ લક્ષ્ય નહીં. વિદ્યાર્થીઓએ માનસિક સ્વાસ્થ્ય જાળવીને મહેનત કરવી જોઈએ. વધુમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોનીએ જણાવ્યું હતું કે
ધોરણ 10-12ના વિદ્યાર્થીઓ માટે શું વ્યવસ્થા કરી છે, કયા પ્રકારનું આયોજન છે?
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર શિક્ષણ સેલ દ્વારા આવનારા 26 તારીખથી શરૂ થનારી ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ માટે એક વિશેષ આયોજન કર્યું છે. વડોદરા શહેરમાંથી લગભગ 30,000થી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. છેલ્લા 15 દિવસ બાકી રહ્યા છે ત્યારે એમનું રિવિઝન અને બહુ સારી રીતે આ તૈયારી એમની પૂર્ણ થાય અને પરીક્ષામાં જ્યારે એમની સાથે પેપર આવે તો સારી રીતે એના જવાબો આપી શકે અને એમની કોઈ મૂંઝવણ કે સમસ્યા હોય તો દૂર કરી શકાય, એના માટે એક આયોજન વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી શિક્ષણ સેલ દ્વારા કરવામાં આવ્યું છે. કુલ 5 કાઉન્સિલર અને 4 વિષય નિષ્ણાતની નિમણૂક કરવામાં આવી છે. એ સિવાય પણ કોઈપણ વિદ્યાર્થીને અથવા વાલીને કોઈ પ્રશ્ન પરીક્ષાને લગતો હોય તો જરૂરથી મહાનગરના અમારા શિક્ષણ સેલનો સંપર્ક કરી શકે છે. એમની તમામ મૂંઝવણ દૂર કરવાનો અમે પ્રયાસ કરીશું. સાથે સાથે હું સૌને જણાવવા માગું છું કે આપણા દેશના યશસ્વી અને વિશ્વ નેતા એવા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ આ વખતે જે પરીક્ષા પે ચર્ચાનો સંવાદ કર્યો છે, એ સંવાદની અંદર પણ તમારા ઘણા બધા પ્રશ્નોનું સમાધાન થઈ શકે એમ છે. તો હું આગ્રહ કરીશ કે આપ સૌ આ પરીક્ષા પે ચર્ચાનો સંવાદનો કાર્યક્રમ નિહાળીએ અને આપણા મનમાં રહેલા કેટલાક પ્રશ્નો એ મૂંઝવણ ત્યાંથી જ દૂર થઈ જાય એવો મને ભરોસો છે.
ત્યાં એ સિવાય પણ આપને કંઈ પણ જરૂરિયાત ઊભી થાય તો અમારા શિક્ષણ સેલ અને જાહેર કરેલા વિષય નિષ્ણાતો અને કાઉન્સિલરનો સંપર્ક કરી અને આપના પ્રશ્નોનું મૂંઝવણ દૂર કરશો અને આપની આવનારી પરીક્ષાઓમાં ખૂબ સારી રીતે તૈયારી કરીને આપ પરીક્ષા આપો અને ભવ્ય સફળતા મેળવો એવી હું શુભકામના પાઠવું છું. ધન્યવાદ.
જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં માર્ક્સને લઈને અથવા તો પરિણામને લઈને હતાશ થઈને ખોટું પગલું ભરતા હોય છે, એમના માતા પિતા વધારે એમના પાસેથી અપેક્ષા રાખતા હોય છે, એવા લોકોને શું મેસેજ આપશો?
બાળકને જે પરીક્ષા છે એ અંતિમ પડાવ નથી, આ એક જીવનમાં આવેલો તમારું પગલું છે, એટલે આ પગલું અંતિમ પગલું નથી. આવું આપણે સૌએ વિદ્યાર્થીઓ અને વાલીઓએ યાદ રાખવું જોઈએ. એટલે હવે આખા વર્ષમાં મહેનત જેટલી થઈ હશે એ પ્રમાણે આપણે પરીક્ષા એટેન્ડ કરી શકવાના છીએ. રાતોરાત કોઈ બદલ આવતો નથી, એટલે ભરોસો રાખીએ પોતાના ઉપર અને આ પરીક્ષામાં વધુમાં વધુ મહેનત કરીને સફળતા મેળવવાનો પ્રયત્ન કરીએ અને આમાં ક્યાંક ચૂકી જવાતું હોય તો ભવિષ્યમાં આનાથી વધારે સારી રીતે તૈયારી કરીને આગળ વધીએ. પરીક્ષા એ જીવનનો અંતિમ પડાવ નથી એવું માનીને આપણે સૌએ વાલીઓ અને વિદ્યાર્થીઓએ વિચાર કરવો જોઈએ.
પરીક્ષાના દિવસે ટ્રાફિકને લઈને કેટલાક વિદ્યાર્થી પરીક્ષા કેન્દ્ર પર થોડાક મોડા પહોંચવાની પરિસ્થિતિ અથવા તેમને કોઈક એવા વિદ્યાર્થીઓ કે આવવા જવામાં મુશ્કેલી પડતી હોય છે અથવા તો કોઈનું વાહન ખોરવાઈ જતું હોય છે, તો એને લઈને કોઈ આયોજન છે? કારણ કે આ તો ગાઈડન્સ માટે તો આપ રાખ્યું છે, પણ કોઈ વિદ્યાર્થી અટવાઈ જાય રસ્તામાં કે કોઈ જગ્યાએ, તો એને લઈને ભારતીય જનતા પાર્ટી કોઈ આયોજન?
આમ તો આ પ્રશ્ન વ્યક્તિગત છે, એટલે મેં બી પોતે પરીક્ષા આપી છે, ઘણી બધી પરીક્ષાઓ આપી છે. આપણે જ્યારે પરીક્ષા આપવાની હોય તો થોડી તૈયારી, પૂર્વ તૈયારી સાથે જવું પડતું હોય છે, તો એનું ધ્યાન રાખીએ વિશેષ. પરંતુ ક્યાં પણ આવી તકલીફ પડે તો અમારા કાર્યકર્તાઓનો સંપર્ક કરશો તો આપને જરૂર એમાં પણ મદદ કરવા અમે હર હંમેશ તૈયાર હોઈએ છીએ અને આ વખતે પણ તૈયાર રહીશું.